ભારતીય જનતા પાર્ટી દ્વારા ઝાલોદ શહેર અને ગ્રામ્ય મંડળના ઉપપ્રમુખ, મહામંત્રી સહિત હોદ્દેદારોની યાદી જાહેર કરવામાં આવી. આ તારીખ 7/5/2025 બુધવારના રોજ સાંજે 7 વાગ્યાને 30 મિનિટે જે દાહોદ જિલ્લાના ઝાલોદ શહેર અને ગ્રામ્ય મંડળના હોદ્દેદારોની નામની યાદી જાહેર કરવામાં આવી હતી. ભારતીય જનતા પાર્ટીને વધુ મજબૂત કરવા માટે પ્રદેશમાંથી દાહોદ જિલ્લામાંથી નવનિયુક્ત મંડળના પદાધિકારીઓની નિયુક્ત કરવામાં આવી હતી, જેમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા કુલ 30 જેટલા હોદ્દેદારોની યાદી જાહેર કરવામાં આવી હતી, જેમાં ઝાલોદ નગરના મંડળમાં ઉપપ્રમુખ તરીકે ભાવેશકુમાર રાઠોડ, અંકિતકુમાર ચૌહાણ, દિગપાલભાઈ વસૈયા, નારાયણભાઈ ગુજ્જર, જીતેન્દ્રભાઈ ડામોર, સોનલબેન પટેલ તથા મહામંત્રી તરીકે પાર્થભાઈ પટેલ, સંતોષભાઈ ભગોરા તથા મંત્રી તરીકે મીઠાલાલ પ્રજાપતિ, જિજ્ઞેશકુમાર પરમાર, રીટાબેન સોલંકી, ચંદુભાઈ પારગી, જ્યોતિકાબેન શાસ્ત્રી અને સેજલબેન પટેલ તેમજ કોષાધ્યક્ષ તરીકે મયંકકુમાર અગ્રવાલ અને ઝાલોદ ગ્રામ્ય મંડળ તરીકેમાં ઉપપ્રમુખ તરીકે શંકરભાઈ ડામોર, રીટાબેન નીનામા, કિરણભાઈ ભાભોર, અરવિંદભાઈ ભુરિયા, મિલનકુમાર શ્રીમાર, રાજેશભાઈ ગરાસિયા તથા મહામંત્રી તરીકે દિનેશભાઈ નીનામા, રાજુભાઈ ડામોર તથા મંત્રી તરીકે રાકેશભાઈ દેવધા, ધર્મેન્દ્રભાઈ ડામોર, શકુંતલાબેન ડામોર, અલ્કેશભાઈ મછાર, ભાવનાબેન કપાસિયા, પારસિંગભાઈ ગરાસિયા અને કોષાધ્યક્ષ તરીકે લલિતભાઈ યાદવ જેઓની નિયુક્તિ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા કુલ 30 હોદ્દેદારોની નિયુક્તિ કરવામાં આવી છે.